નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ Kalak. સાડા સાત વાગ્યા છે અને તમામ મહત્વની ખબરો સાથે હું છું ધરા.
અને હું છું આપની સાથે ઝરણા સોની. સમાચારો ગાંધીનગરથી જ. ગાંધીનગરની છત્રાલ જીઆઈડીસીમાંથી નકલી ઘી ઝડપાયું છે. કુલ ઓગણએંશી લાખની કિંમતનું આ નકલી ઘી ઝડપાયું છે. સ્વાગત પ્રોડક્ટમાં રેડ કરીને આ નકલી ઘી ઝડપવામાં આવ્યું છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા હતા, જેમાંથી ઓગણએંશી લાખની કિંમતનું નકલી ઘી જપ્ત કરવામાં આવ્યું છે. વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, નકલી ઘીનો કાળો કારોબાર ઝડપાયો છે, ઓગણએંશી લાખ જેટલી કિંમત થવા જાય છે. જાણવા માંગીશું, શું કાર્યવાહી કરવામાં આવી હતી અહીં?
જી ઝરણા, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ પ્રકારની જે રેડ છે એ કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક બાતમીને આધારે આ પણ રેડ કરવામાં આવી હતી અને છત્રાલ જીઆઈડીસીમાં સ્વાગત પ્રોડક્ટ પેઢી પર રેડ કરવામાં આવી હતી અને એમાં સોળ હજાર કિલો ગ્રામ શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરાયો છે, જેની અંદાજિત કિંમત ઓગણએંસી લાખથી પણ વધુ થવા જાય છે. અને એ જે રેડ કરવામાં આવી એમાં ભેળસેળયુક્ત વેચાણ થતું હોવાની શંકાને આધારે રેડ કરી હતી અને જે પેઢીના માલિક છે જીગરભાઈ પટેલની હાજરીમાં આ રેડ કરીને પંદર નમૂના લેવામાં આવ્યા હતા, જેમાં બાકીના જે નમૂના છે એમાં પણ શંકાસ્પદ જતા આખી આખી જથ્થો જે એ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જપ્ત કર્યો છે અને આગળની કાર્યવાહી કરી છે. સ્વાભાવિક છે કે આ રિપોર્ટ આવશે અને કાયદેસર રીતે કોર્ટમાં પણ કાર્યવાહી કરવામાં આવશે તેવો દાવો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કરાયો છે. જી.
જી બિલકુલ હિતલ, આભાર. તો આ મુદ્દે આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે.